વિદ્યાર્થીઓ અને યાત્રાળુઓ રામ ભરોસે બસ સ્ટેશનમાં બેસવા માટે મજબૂર બન્યા. વડગામ તાલુકાના પસવાદળ ગામ ખાતે બસ સ્ટેશનની હાલત ખૂબ જ જર્જરિત હાલતમાં જોવા મળી રહી છે. હવે તો અમે લોકો રજૂઆત કરી કરીને થાકી ગયા છીએ. જો તંત્ર અમારી વાત ધ્યાને નહીં લે અને આ બસ સ્ટેશનને ઝડપીમાં ઝડપી નવીન બનાવી નહીં આપે તો અમારે ગામ લોકોને ભેળા મળી ઉગ્ર આંદોલન કરવાની ફરજ પડશે, આવું ગામ લોકો દ્વારા જણાવવામાં આવ્યું હતું. આવો સાંભળીએ શું કહી રહ્યા છે ગામ લોકો.
સમસ્યા છે.
આ પસવાદળ ગામે છેલ્લા ઘણા વર્ષોથી પિકઅપ સ્ટેન્ડ જર્જરિત હાલતમાં છે અને આ અંગે અમે ઉચ્ચ લેવલે પણ રજૂઆતો કરી છે, તાલુકા પંચાયત, જિલ્લા પંચાયતને અને બાંધકામ શાખાની અંદર યા એટલે આરએનબીની અંદર પણ મેં લેખિતમાં આપ્યું છે કે ભાઈ, આ જર્જરિત મકાન છે અને ગમે ત્યારે પડી જશે અને કોઈ પણ અકસ્માત થશે એની સંપૂર્ણ જવાબદારી જે તે ડિપાર્ટમેન્ટના લગતી હશે એ લોકોની જવાબદારી આવશે. એટલે હજુ સુધી લગભગ છેલ્લા 3, 2, 3, 4 એક વર્ષથી અમે આની રજૂઆત કરતા આવ્યા છે, પણ કોઈ હજુ એનો સારો પ્રત્યુત્તર અમને મળ્યો નથી એના વિશે. એટલે તો આ અંગે જો આપના માધ્યમથી અને જો સરકારશ્રીમાં કે ત્યાં જ્યાં ત્યાં કોઈ અધિકારીઓને રજૂઆત થાય અને આ એક વસ્તુ કે આ પિકઅપ સ્ટેન્ડ નવું બને, કારણ કે પસવાદળ ગામ એવું છે કે અહીંયા કાયમી માટે યાત્રાધામ છે, એટલે યાત્રિકો તો ઘણા આવે છે અને એ યાત્રાધામના કારણે જ અમારે ખરેખર વધારે તો તકલીફ પડે છે લોકોને બેસવાની. હવે ઉનાળાની ઋતુ પણ આવી ગઈ છે, એટલે હજુ જો કોઈ તંત્રના અધિકારીઓ જાગૃત થાય અને કંઈક આગળ કામ કરે તો અમારી આટલી વિનંતી છે.
શું નામ આપનું? નામ નામ.
પસવાદળ ગામના જર્જરિત બસ સ્ટેશનની રજૂઆત વડગામ તાલુકાના ધારાસભ્ય શ્રી જીગ્નેશ મેવાણીને પણ કરવામાં આવી હતી, છતાં પણ આજ દિન સુધી કોઈ જ નિકાલ કરવામાં આવ્યો નથી. ઘણા સમયથી વિદ્યાર્થીઓ પણ બસ સ્ટેશનની બહાર બેસવા માટે મજબૂર બન્યા છે. યાત્રાળુઓ પણ બસ સ્ટેશનની અંદર આ જર્જરિત હોવાના કારણે જઈ શકતા નથી. ત્યારે જિગ્નેશ મેવાણીને ગામ લોકોની અપીલ છે કે ઝડપીમાં ઝડપી લાગતા વળગતા અધિકારીનો કોન્ટેક્ટ કરી આ બસ સ્ટેશનને નવીન બનાવવામાં આવે એવી ગામ લોકોની ઉગ્ર માંગ છે. આવા જ અવનવા સમાચાર અને તંત્રને જાગૃત કરવા માટે અમે તમારી સમક્ષ લાવતા રહીશું. તો અમારી ચેનલ લાઇક, શેર, સબસ્ક્રાઈબ કરવાનું ભૂલશો નહીં. જોતા રહો A.kNewsGujarati, Vadgam, Banaskantha.
Okay, okay.
પસવાદળ સરપંચશ્રીએ જે રજૂઆત કરી પિકઅપ સ્ટેન્ડની, એ ખરેખર યોગ્ય છે. અહીંયા પસવાદળ એક યાત્રાધામ છે. અહીંયા ખૂબ જ યાત્રિકો એ પિકઅપ સ્ટેન્ડની અંદર નીચે બેસે છે અને જો આનો વારંવાર રજૂઆત કરવા છતાં જો તંત્ર કશું નહીં પડે અને કાલે કંઈ પણ બનાવ બનશે તો જવાબદારી તંત્રની રહેશે. અહીંયા બાજુની છાપી હાઈસ્કૂલમાં છોકરાઓ ભણે છે, પાલનપુર ભણે છે. એ બધા વિદ્યાર્થીઓ પિકઅપ સ્ટેન્ડ નીચે બેસે છે અને જો આજે સરકાર આ વિશે કંઈ નહીં વાપરે તો ગામ આખું ઉગ્ર આંદોલન કરશે, એ મારી તંત્ર રજૂઆત છે.
શું નામ તમારું?
રણજીતસિંહ રાજપૂત.